મારો જન્મ દિવસ આવશે 29/12. એડવાન્સ લાવે તો બધાય કરતા. હા,
બ્લેન્કેટ લાવે શિયાળામાં.
આને કોણ લઈ જશે?
મારા માડી લઈ જશે. માડી તમે લઈ જજો. ઝાલા પાયલબેન હરેશભાઈ નરોડાથી. રામ રામ માડી.
શ્રદ્ધા આગળ ને ભાવ આગળ ભલભલા દેવ નમી જાય દીકરા. એની શ્રદ્ધા આગળ મને જોગણીને ભાવિક દર્શનાર્થી દરેક દીકરીઓને મારા જોગણીના ખૂબ જ આજા રામ. હું ફૂલબાઈ માતા, હું જોગણી, દરેકની રક્ષણ કરવા વાળી હું જોગણી દીકરા. દરેક કુંવાસીના હારે રહેવા વાળી ફૂલબાઈ માતા દીકરા. દરેકને મારા જોગણીના ખૂબ જાજા રામ દીકરા. અમદાવાદી હોય કે પાલનપુર વાસી હોય, દરેક ભાવિક દર્શનાર્થીને મારા જોગણીના ખૂબ જાજા રામ રામ. ભરોસા વિશ્વાસે બેઠા હોય ને તો વિશ્વાસે બેહી રહેજો દીકરા. તમારો વિશ્વાસ પૂરો કરવા વાળી જોગણી દીકરા. અડધી રાતે ટવકો કરો અને અડધી રાતે હાજર થવા વાળી ફૂલબાઈ માતા દીકરા. પણ અંધારી રાતે કદાચ અજવાળા કરવા હોય ને તો મને યાદ રાખજો જોગણી દીકરા. દરેક ભાવિક દર્શનાર્થીને મારા જોગણીના દરેકને મારા રોમ દીકરા.
મારો છેડો પકડ્યો હશે, અરે રે મારો છેડો પકડ્યો હશે ને મારી હારે રહેવા વાળા હોય અને કદાચ મારી હારે તાર તોડેલો હોય ને, તમારો તાર તૂટે નહીં, તમારું રક્ષણ કરું તો હું જોગણી કરું દીકરા. ગમે તેવી આફત હોય, ગમે તેવી કુદરતી આફત હોય, ગમે તે આફત હોય, પણ કદાચ મને હાંસવેલી હશે ને તો હું તમને હાંસવીશ દીકરા. હાંસવતા શીખજો. નથી કોઈના રૂપિયા જોતા, નથી કોઈની વસ્તુ જોતી દીકરા, નથી હોના શોધી માગી દીકરા, નહીં તો ઢગલા મળે મને રૂપાલ જોગણીના દીકરા. પણ માગવા વાળી નથી હું, જોગણી આલવા વાળી માતા છું દીકરા. આ સુધી દુખિયાના દુઃખ મટાડે અને કંઈક ના કંઈક ના ગમે જબરા જબરા દુઃખ મટાડે મેં. અને આજ મારા દીકરાના હારે રહેવાવાળી ફૂલબાઈ માતા દીકરા. ઓધડા વિશ્વાસ વાળા, ઓધડા વિશ્વાસ વાળા, હું ઓધડી માતા છું. ઓધડી માતા મને ઓળખે ના ઓળખે, અરે રે મને કોણ ઓળખે? મને મારો ભાવિક હોય ને હાસો, ભાવિક હોય ને હાસો એ ઓળખી શકે. મને જોગણીને કોણ હારે રાખે? ગમે ત્યારે ગમે ત્યારે ગમે ત્યારે હાજર રહેવા વાળી દીકરા. ગમે ત્યારે દર હોય, ગમે ઉગતા સૂરજ હોય કે અંધારી રાતે હોય, અરે રે મને ફૂલબાઈ માતાને મને કોને કોને યાદ કરીને હાજર નારી દીકરા. આવો કોઈ બનાવ નથી કે મારા ભાવિકે મને દર્શનાર્થી કોને યાદ કરી હોય હું જોગણી હાજર નથી હોય દીકરા. હું કોઈને ધૂણવા ના આવું મારા દીકરા સિવાય, મારા દીકરા સિવાય ખોડિયા આવું ને. તો બધાય ફૂલબાઈના એવા ફૂલબાઈના દીકરા હોય કે પૂજક હોય, પૂજારી હોય, ફૂલબાઈને માનવા વાળા એ દરેક ભાવિક દર્શનાર્થીને મારા ફૂલબાઈ જોગણીના જાજા રામ દીકરા.
ભલે અમદાવાદ વાસી બધાને મારા બહુ જાજા રામ દીકરા. ભલે ભલે ભલે. આની ઘરવાળીની સિકોતર માતા, ઘરવાળીની સિકોતર માતા, ઘરવાળીની સિકોતર માતાના મારા શબ્દોને સમજી અને સિકોતર માતાને વાયદો હાલશે ને, જેને બહાદુરી કહેવાય, હા, તો બધા રિઝલ્ટ મળશે. કોઈને કોઈ શબ્દો કહેવામાં આવતા નથી. એનું મુખ્ય કારણ એનો પુરાવો હું કે કોઈ વ્યક્તિ મારી પાસે આવી શકતું નથી. આખું અઠવાડિયું આવતા રવિવારે પાછા હતા એમને એમ થશે. હા, એના વચ્ચે ક્યારે કોઈ દિવસ નહીં. આ બધાય એટલે કોઈ કોઈની વાત તો વાત આવતી જ નથી કોઈની, કે કોઈ ગોઠવણી થઈ હશે. મીટિંગ હોય તો આ લોકોની મીટિંગ, એ મીટિંગ એ ક્યારે થાય મારો રોમ જાણે. આ સુધી કોઈ પણ રસ લીધા નથી મેં. બસ એક જ રસ, દુખિયા લોકોના દુઃખ દૂર થાય. શું કરવાથી બધાના દુઃખ મટે, કેવા કેવા ઉપાય કરવાથી. કોઈને ધીરજ હોય કે ના હોય, ધીરજ કોઈને ના હોય તો મને ઉતાવળ થાય, પણ ધીરજની સાથે ઉતાવળ નકામી. દેવગતિમાં જો ધીરજ નહીં હોય ને તો તમે સોલ્યુશન સમાધાન દેવી શક્તિઓના નહીં કરી શકો. ધીરજ હોવી જરૂરી. એક દિવસથી તમે પીડાતા નથી, બે ચાર દિવસથી પીડાતા નથી, કેટલાય દેવ અસંખ્ય દેવ છે, કેટલાય અસંખ્ય આ સ્થિતિ નાના મોટા થયા ને એ નાના મોટા ગુના હશે, તમારા વડીલાય ગુના તમારે ધોવા પડશે, તમારા દાદાના ગુના રહી ગયેલા હશે ને એમને તો એ ધોવા પડશે તમારે. કોઈ નિશ્ચિત સમય હોતો નથી કે આટલા દિવસમાં કે આટલા વર્ષમાં સોલ્યુશન થઈ શકે. 0 0 ન થાય, જીરો થાય જ નહીં, કારણ કે નવા નવા રોજે રોજ ઊભા થતા હોય તમારા. હા, તમે રોજ જૂઠાણું બોલો ને, હા, રોજ જૂઠા બોલો ને, કંઈક ને કંઈક બાબતે જૂઠો. ઘરમાં તમે જૂઠું બોલો ને તો જૂઠા જ છો. ધંધા માટે હું જૂઠું બોલે, ધંધા માટે તો બોલે જ.
જો ઈમાનદારી ધંધો કરે તો એ ધંધો બરાબર ચાલે નહીં, એમાં બરકત ન થાય, આવા વિચાર હોય ને બધા. પણ જો આશીર્વાદ સાથે હોય ને અને તમે નુકસાન ફાયદાનું ના વિચારો ને તો જ તમારા દેવ આશીર્વાદ આલે. પણ જાતે ને જાતે કોઈનું ઓતરી લેતા હોય ને તો દેવ તમને આશીર્વાદ નહીં પણ એતરાજ રહે તમારા. કોઈનું ઓતરવું નહીં. હા હા, કોઈના મનને તમારાથી પીડા ના થાય, એ પીડાય નહીં, એ ધ્યાન રાખવું. કોણ રાખે? કોણ રાખે? શરૂઆત તો અહીંથી જ થાય, અહીંથી જ થાય, અહીંથી. સાસુઓના કજિયા, પતિ પતિના કઈ કજિયા હોય, એ તો ધોયું ના હોય.